આજે વોર્ડ નંબર તેરની અંદર હું ભૂખ હડતાલ પર બેઠેલો છે પહેલાં તો હું કહીશ કે આજે ગણેશ જયંતિ છે ગણપતિનો જન્મદિવસ છે કોર્પોરેશનને અને અધિકારીઓને બુદ્ધિ આપે ભગવાન એવી હું પ્રાર્થના કરું છું આ તમે જોઈ શકો છો મારા આત્મા રજૂઆતો મારી રજૂઆતો એટલી બધી છે કે ના પૂછે વાત ઓનલાઈનથી લઈ અને વોટ્સઅપોમાં લેખિતમાં પણ આ લોકો એક કહેવત છે કે જામડી ચામડી પણ આ લોકોની જાળી ચામડી એટલે ગેંડાની ચામડી ધારણ કરેલી ચાલકોએ એ કોઈ અસર થતો જ નથી ગેંડો કયો કયો કિચનમાં પડી રહ્યો તમે ગમે તેટલું બી કરો તો કોઈ અસર ના થાય એ તો આ લોકો ગેંડાની ચામડી ધારણ કરી છે અધિકારી હોય કોઈ જવાબ આપવા માટે તૈયાર નથી તમે વિચારો સારા દસ્તો હું અહીંયા ઘડી બેઠો છું કે મારી રજૂઆત સાંભળવા માટે કોઈ ગેંડા અધિકારી મારી પાસે નથી આવ્યો કારણ કે હું રજૂઆતો કરી કરીને થાકી ગયો એક નાના કચરા પેટીનો નિકાલ જે કોર્પોરેટર કરી શકે એના માટે મારે મુખ્યમંત્રી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને રજૂઆત કરવી પડે વિચારો તમે કે આટલા નાના નિકાલ માટે વડોદરા વડાપ્રધાનને રજૂઆત કરવી પડે એ એનાથી તો વિશેષ શું છે જ્યારે ચાર કોર્પોરેટરો છે એ ચાર કોર્પોરેટરો તો કામ કરવા માટે બહાર નીકળતા નથી પેલા મગરમાચો કેવા પાણીની અંદર જ અંદર ગરકાવ થઈ જાય એમ ચારે ચાર મગરમાં પાણી અંદર ગરકાવ થઈ જાય તો તાપ નીકળે તારે ઓક્સિજન લેવા માટે નીકળે છે જેવી રીતે ગ્રાન્ટો આવે છે કામ માટે બિલો પાસ કરો એમ કેવો ઓક્સિજન લેવા માટે મગરો બહાર તાપમાં આવતા હોય એમ એવી રીતે કોર્પોરેટરો પણ તાપના લીધે એવી રીતે ગ્રાન્ટો ફાળવા માટે બહાર નીકળતા હોય છે આટલી આટલી રજૂઆતો છતાં બી જો કામ ના થતું હોય તો સત્તા પક્ષે સત્તા છોડી દેવી જોઈએ કારણ કે આની રજૂઆત મેયર સાહેબને કરી છે સ્ટેન્ડિંગના ચેરમેનને કરી છે વિચારો તમે કે બેઠા બેઠા ટેન્ડરો પાસ કરો છો ટકાવારીઓ લો છો તો આ કામ કરાવો તો ખબર પડે કે કેવું કામ થાય છે અને કામ જે છે એ કામ નાગરિકોને જે કોર્પોરેટરે કરવું જોઈએ પાયાની સુવિધા કોર્પોરેટરે કરવી જોઈએ ડ્રેનેજ છે રોડ રસ્તા છે પીવાનું શુદ્ધ પાણી છે તમે વિચારો કોર્પોરેટરો નિષ્ફળ ગયા છે અમે મેયરને રજૂઆત કરી મેયર પણ નિષ્ફળ ગયા છે મુખ્યમંત્રી મુખ્યમંત્રી પણ નિષ્ફળ ગયા છે ધારાસ આ ધારાસભ્ય ધારાસભ્ય પણ નિષ્ફળ ગયા છે તમે જુઓ ક્યાં ક્યાં રજૂઆતો થયેલી છે માન્ય વડાપ્રધાન સાહેબને પણ રજૂઆત ગઈ છે ત્યાં પણ રજૂઆતો સાંભળવામાં નથી આવી તો તમે વિચાર કરો સામાન્ય માણસની શું હાલત થાય કારણ કે આ લોકો એક કચરાપેટીનો પેટીનો એ લેટરને કચરાપેટી પેટી મારે છે હવે આપણે એ જોવાનું રહ્યું આનું નિરાકરણ આવશે કે નહીં આવે કાં તો પછી અમને બોર્ડ મારી જવું જોઈએ કે કોઈની અરજીઓ સ્વીકારવામાં નહીં આવે રજૂઆતો તમે જોઈ શકો છો ગંદકીની છે રજૂઆત છે ડ્રેનેજોની રજૂઆત છે શુદ્ધ પીવાલાયક પાણીની સુવિધાઓ છે ત્યાર પછી રોડ રસ્તાની સુવિધાઓ છે તમામ જગ્યા ઉપર તેર નંબરના કાઉન્સિલર નિષ્ફળ ગયા છે અને સાથે સાથે મિયર અને સ્ટેન્ડિંગના ચેરમેન પણ નિષ્ફળ ગયા છે એવું દેખાઈ આવે છે